આણંદ પોલીસ અવારનવાર વિવાદમાં આવી રહી છે, ત્યારે આણંદના ગામડી પોલીસ ચોકીમાં દલિત સમાજના અશોકભાઈ લક્ષ્મણભાઈ ચૌહાણનાઓ પોતાના ભાઈને ટેમ્પીવાળાએ અકસ્માત કરતા પોતાની ફરિયાદ દાખલ કરવા ગામડી પોલીસ ચોકીમાં ગયેલ, ત્યાં હાજર પોલીસ કોન્સ્ટેબલને કહેલ કે મારી ફરવાદ ફરિયાદ લઈ લો, તો તેઓ ફરિયાદ દાખલ કરી દઈએ તેવું કહીને ચોકીના એક રૂમમાં લઈ જઈને કાનના ભાગમાં અને માથાના ભાગમાં મુક્કા અને ફેટો મારીને કરતા પાટોનો માર મારી ઘાયલ કરી દેતા તાત્કાલિક સારવાર માટે આણંદ સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા અને ફરજ પરના ડોક્ટર સહદેવભાઈ દ્વારા ત્યાંથી વધુ સારવાર માટે વડોદરા એસઓજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં તેમની સારવાર ચાલી રહી હતી. જેમાં Anand police inspector V D Jhala આ બાબતે ગુનો નોંધી જ્ઞાતિવાદ કરીને સદર ઘટનાને રફે દફે કરવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ સદર ઘટનાના વીડિયો હોય અને સામાજિક કાર્યકર્તા કિરણ કુમારે પોલીસ સ્ટેશન બહાર કાર્યકર્તાઓ સાથે ધરણા પ્રદર્શન કરતા આખરે પોલીસે ઝૂકવું પડ્યું. અંતે પોલીસ કોન્સ્ટેબલ ચેમ્પા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો.
આપ સૌ મીડિયા મિત્રો અને અત્રે જેટલા પણ અનુસૂચિત જાતિના, અનુસૂચિત જનજાતિના મિત્ર લોકો અને અન્ય સમાજના પણ લોકો અત્યારે આવેલા છે, તે બધાએ અત્યારે જે એક બનાવ બનેલો ગામડી જે ગામડી ગામ છે એનું ગામડી પોલીસ ચોકીની અંદર જે માર મારવાની ઘટના બનેલી છે, દલિતભાઈને માર મારેલો, એ બાબતે અમને અત્યારે એવું લાગ્યું કે એક એફઆઈઆર કરાવવા માટે કેટલી બધી તકલીફ પડી છે. એ જે ભાઈ છે, ક્યાં ગયા ભાઈ, એમને પૂછી તમે પૂછી લેજો કેટલી બધી તકલીફ પડી છે. સવારના અગિયાર વાગ્યાથી અત્યારે રાતના દસ સાડા દસની ઉપર થયું છે. એટલી બધી તકલીફ તો ક્યારેય નહીં પડી હોય. અને આ તકલીફ પડવાનું મૂળ કારણ કે જે તાબા હેઠળના જે પોલીસ કર્મી હતા એ પોલીસ કર્મીના લીધે અત્યારે આ જે પોલીસ તંત્ર છે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના, એમાં પોતે ઝાલા સાહેબે પોતે આનીમય રસ લઈને અને જે ફરિયાદ નોંધાવાની હોય તાત્કાલિક ધોરણે એ નોંધાવા ના દીધી. ધીરે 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 કરીને અને ફરિયાદમાં ભીનું સંકેલવા માટે સવારના અગિયાર વાગ્યાથી અત્યારે રાતના અગિયાર વાગવા આવ્યા છે, સાડા દસ અગિયાર થશે હવે. એટલે મારે એટલું જ કહેવું છે, માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, તમે જે લોકોને કીધું છે કે દંડા મારો, આમને મારો, આમના વરઘોડા કાઢો, તો અત્યારે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર જે એક પોલીસ કર્મીએ એક એક જે વ્યક્તિ છે, દલિત વ્યક્તિ, એને બેરહેમીપૂર્વક માર મારેલો છે, તો શું સંઘવી સાહેબ સંઘવી સાહેબ એ પોલીસ કર્મચારીનો વરઘોડો નીકળશે?
તમે જે આવી રીતે જેમ આવ્યું એમ જે લોકોની સમક્ષ તમે જે તમારા જે પોલીસ સ્ટાફને કહેતા હોવ છો કે તમે આના દંડા મારો, આના લાકડીઓ મારો, આના વરઘોડા કાઢો, એ કહેવાનું બંધ કરો. એનું મૂળ કારણ કે તમે પણ કદાચ કાયદો સમજતા નથી. ભારતીય બંધારણની તમને પણ જરૂર છે. બીએનએસ કાયદો કાયદો જે છે, ભારતીય ન્યાય સંહિતા કાયદો, એ તમારે પણ વાંચવાની જરૂર છે. તમે એના પોતે જે મોટા મેન બની ગયા છો એ હવે થોડા તમે પાછા આવો, ચોપડી વાંચો તો તમને ખબર પડે. આ રીતે સમાજને કે આ રીતે કોઈ પણ સમાજને, કોઈ પણ વર્ગના લોકોને હેરાન કરવા એ પણ એક ગુનો છે. તમારા આ આ વાક્યના લીધે અત્યારે પોલીસ તંત્ર બેરહમી પૂર્વક આખા રાજ્યમાં વર્તી રહ્યું છે. એટલે માનનીય હર્ષભાઈ સંઘવી સાહેબ, તમે પોતે આની મય ધ્યાન આપીને આણંદની અંદર જે આ ઘટના બની છે એ ઘટનાની ઉપર તાત્કાલિક તમારા તરફથી કાર્યવાહી થાય એવી અમે સર્વે અનુસૂચિત જાતિના લોકો અને તમામ વર્ગ સમાજના લોકો અમે એક તમારી જોડે આ માંગણી કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય
હાજી બેન, શું ઘટના બની?
આ એક ટેમ્પી ચાલક હતો, એ મારા કાકાને ઠોકીને જતો રહ્યો. તો મારા પપ્પા કેસ નોંધાવા ગયા અંદર. તો પહેલા તો કેસ લીધો નહીં અને જેમ તેમ ગારો બોલવા માંડી ગયા. પછી બહાર આવી ગયા મારા પપ્પા, પછી આવો અંદર કે કેસ નોંધું એમ કરીને અંદર બોલાવીને ગારો બોલવા માંડી ગયા, મારવા માંડી ગયા જેમ તેમ. મેં જોયું કે મારા પપ્પાને માર્યા તો હું તાત્કાલિક અંદર ગઈ. અંદર ગઈ ને તો મને પણ જેમ તેમ ગારો બોલવા માંડી ગયા.